કેન્દ્ર સરકારની સૂચના મુજબ આઈઓસીએલ કંપનીમાં ફર્સ્ટ એઇડ ક્લાસ અને ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી હોસ્પિટલ વિરમગામના મેડિકલ ઓફિસર ડૉક્ટર કૃણાલભાઈ દ્વારા ખૂબ સરસ રીતે માહિતી આપવામાં આવી હતી. સીઆઈએસએફના જવાનોને વિવિધ આરોગ્યલક્ષી ટ્રેનિંગ તથા વિવિધ પ્રકારના ઇમરજન્સીમાં શું કરવું તેની સરળ ભાષામાં સમજણ આપવામાં આવી હતી. આરોગ્યલક્ષી ટ્રેનિંગમાં વિવિધ પ્રકારના પ્રશ્નોના પણ જવાબ આપવામાં આવ્યા હતા.